આટલો મોટો થાળ Unlimited મળી જવાનો છે. જેટલી ખાવ એટલી ખાવ, પર પર્સન Unlimited રહેવાનું છે. અને કેટલી બધી વેરાયટી છે, આ ભાવમાં તમને બીજે ક્યાંય મળશે નહીં. ખાલી તમે ગણો કેટલી વેરાયટી છે. ચલો આવી જાઓ. સૌથી પહેલાં મસ્ત મજાની ચટણી, તો કે બીજી ખજૂરની ચટણી સ્પેશિયલ, અચાર, આ કચુંબર, ડુંગળી, કાકડી, તળેલા મરચાં, આ ફરસાણમાં રહેવાના છે ઘૂઘરા, સ્વીટમાં શ્રીખંડ Unlimited, જેટલું ખાવ એટલું ખાઓ. અને એમાં પણ ડેલી અલગ અલગ રહેવાનું છે અને આ મેનુ ડેલી ચેન્જ થતું રહે છે. જોઈ લો, બટાકાનું શાક છે, મસ્ત મજાના ભીંડા છે અને પનીરની સબ્જી છે, બેસન ગટ્ટા છે. ભાઈ, બધો જ ટેસ્ટ એકદમ ગુજરાતી રહેવાનો છે અને પનીરની બી સબ્જી તમને મળી જવાની છે. આ ઉપરાંત પ્યોર ગુજરાતી દાળ, આ હા હા હા, મોઢામાં ભાઈ જોતાની સાથે જ પાણી આવી જાય એવી વસ્તુ છે બધી જ. અને આપણી ગુજરાતી દાળ તો ખરી જ. અને પહેલાં મેં કીધી એ કઢી, કઢી અને દાળ બંને વસ્તુ. અને એમાં પૂરી ખાવી તો પૂરીનો પણ ઓપ્શન છે, રોટલી ખાવી હોય તો રોટલી પણ ઓપ્શન છે. અને હા, પાપડ તો ભૂલવાનું જ નહીં. આ બધી વસ્તુ તમને મળી જવાની છે. ગરમા ગરમ ફુલકા રોટી, હા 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 હા, અને પાછું ઉપર પ્યોર ઘી તો નાખવાનું જ. બાકી બીજું શું છે? અને રોટલા, રોટલાનો ઓપ્શન મળી જશે. રોટલા ઉપર પાછો ગોળ અને એના પછી પાછું ઘી. ભાઈ ભાઈ, થાળ આખો ફૂલ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલી વેરાયટી છે. મને ગણીને કોમેન્ટ કરજો. અને છાશ તો પીવાની પીવાની ને પીવાની જ. ભાત, ખીચડી એ બધી વસ્તુ રહેવાની છે. આ બધી વસ્તુ તમને થઈ ગઈ, જોઈ લો. હજી કઈ વસ્તુ બાકી રહી છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ બધી વસ્તુ તમને મળી જવાની છે Unlimited. તમારામાં તાકાત હોય ને એટલી ખાઓ, તમને કોઈ રોકશે નહીં, કોઈ ટોકશે નહીં. આ આવી ગઈ છે સાંજે દાલ બાટી હોય છે. દાલ બાટી પણ એકદમ રાજસ્થાની સ્ટાઇલમાં દાલ બાટી તમને મળી જવાની છે. એ પણ તમને રહેવાની છે Unlimited. તમારામાં જેટલી તાકાત હોય ને એટલી ખાઓ. અને તમારી કોઈની પાર્ટી આલવાની બાકી છે, કોઈનું મેરેજ એનિવર્સરી બાકી છે, કોઈનું ફંક્શન બાકી છે, તો આ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે Unlimited. કેટલી વેરાયટી છે મને ગણીને કોમેન્ટ કરજો. જોઈ લો ભાઈ, આજે આપણે આવી ગયા છે પંચમુખી થાળમાં. ભાઈ, અહીંયા તમને એટલી બધી વેરાયટી મળશે કે આટલી વેરાયટી આ વિસ્તારમાં તમને બીજે ક્યાંય મળશે નહીં. રેવતી પ્લાઝામાં આવી ગયા છે. લોકેશન બી આપણે તમને બતાવી દઈએ છીએ. ચલો આપણે અંદર જઈને જોઈએ છે કઈ રીતે આપણું સ્વાગત થાય છે અને કઈ રીતે આપણાને ત્યાં જમવાનું મળે છે અને કઈ કઈ વેરાયટી છે, બધી જ વસ્તુ આપણે અંદર જઈને જોઈએ છે. ચલો આવી જાઓ. જોઈ લો ભાઈ, પહેલા માળે છે પંચમુખી થાળ. અંદર જતાની સાથે જ તમારું મસ્ત મજાનું સ્વાગત કરશે. પેલા નમસ્તે કહેશે, પાઘડી બાગડી પહેરવામાં આવે. જોઈ લો ભાઈ, રાજસ્થાની સ્ટાઇલમાં તમને પાઘડી પહેરાવશે. કે અહીંયા સિટિંગ એરિયા આપેલા છે અલગ અલગ, જોઈ શકો છો તમે.
અલગ અલગ સિટિંગ એરિયા, એટલે કે બે માણસને બેસવું હોય તો બે માણસ, ત્રણ માણસોને બેસવું હોય તો ત્રણ માણસ અને ચાર માણસને બેસવું હોય તો ચાર માણસને, છ માણસને બેસવું હોય તો છ માણસને પણ અહીંયા એક સાથે બેસીને જમણવાર કરી શકે છે. અને જો મોટી કોઈ પાર્ટી હોય તે લોકો માટે પણ મસ્ત મજાનો સિટિંગ એરિયા છે. તે લોકો માટે મસ્ત મજાનો નીચે સિટિંગ એરિયા છે, જેમાં ગાદીમાં બેસીને જમવાનું હોય છે. એમાં જોઈ લો, ખમ્મા ઘણી પંચમુખી થાળ. હા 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 ભાઈ, વસ્ત્રાલ વિસ્તારમાં તો જોરદાર બૂમ પડાવી જ હતી, પણ હવે આપણા નિકોલ વિસ્તારમાં બૂમ પડાવવા આવી ગયા છે.
ત્યાં આપણે અનલિમિટેડ કોન્સેપ્ટ લાયા છે. સ્વીટ, બે ફરસાણ, ચાર શાક, ત્રણ ટાઈપની દાલ કઢી, એના સાથે ફૂલ મોજમાં.
શું વાત છે! અને ટેસ્ટ તો બાકી જ્યાં હાલે એવો જ આવવાનો ને ટેસ્ટ?
એકદમ એવું જ છે ને ભગવાન હનુમાન દાદાનો આશીર્વાદ છે.
થાળ જોઈને તો મને પ્રાઇસ લાગે છે લગભગ 300 રૂપિયા ઉપર જ હશે એવું લાગે. કેટલો આમ ભાવ તમારો કેટલો છે?
230 રૂપિયા સાહેબ, Unlimited.
ખાલી 230 રૂપિયા! શું વાત છે! આ બધું અનલિમિટેડ?
બધું અનલિમિટેડ.
જેટલું ખાવું એટલું તમારે ખાઈ શકો.
જેટલો ખાવ એટલો ખાઈ શકો.
અને કોઈ નાના છોકરા આવ્યા હોય તો એના માટે?
હા, 150 છે એમના. ને આપણે જોઈ લઈએ નાનો છોકરો કે કેવું લાગે છે. વધારે નાનો હોય તો ના પણ લઈને કોઈ રામ ભરોસે.
અચ્છા, એવું છે. શું વાત છે ભાઈ!
એવું છે, ભગવાનને ભરોસે ઉપર.
જો,
ક્યારે ક્યારે મહેમાન પણ બનાવવો પડે ને કસ્ટમરને.
ના ના, બરોબર છે ભાઈ. જો દિલથી ખવડાવતા હોય ને ત્યારે જ વસ્ત્રાલથી આટલી મોટી બ્રાન્ચ ઓપન કરે છે ને આ નિકોલમાં લઈને આવ્યા છે, બરોબર? તો આપણે સાહેબ કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
ભક્તિ સર્કલ ઉપર, રેવતી પ્લાઝા કોમ્પ્લેક્સનું નામ છે, બી બ્લોક ને ફર્સ્ટ ફ્લોર ઉપર છે.
રેવતી પ્લાઝા. અને કોઈને પાર્ટી પાર્ટી કરવી હોય, રિંગ સેરેમની કરવી હોય તો બી થઈ જશે ને?
થઈ જાય, થઈ જાય. સ્પેસ છે આપણા જોડે રિંગ સેરેમની માટે.
અચ્છા, શું વાત છે ભાઈ!
પછી જમાડી દઈએ શાંતિથી.
જો એ લોકો બી કોન્ટેક્ટ કરી શકે એમનો. પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, ગમે એવું નાનું
કીટી પાર્ટી હોય તો કીટી પાર્ટી ટાઈપનો કોઈ ફંક્શન, છોટો મોટો કોઈ ફંક્શન કરવું કરી દઈએ, કાંઈ વાંધો નહીં, બિંદાસ.
કરી દેજો એમ ને?
ને પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે.
જોઈ લો ભાઈ. અને પેલો તમે કંઈક ફેમિલી પેક બી આલો છો, એનું શું છે આપણે, એની શું પ્રાઇસ છે?
700 રૂપીસ છે એના.
એક ફેમિલી ફૂલ જમી લે, ચાર માણસ.
ચાર માણસ જમી શકે, 4થી 5.
શું વાત છે! એ બી આપો છો તમે?
એ બી આપી છે આપણે.
જોરદાર વસ્તુ છે. એનું આપણે પ્રોપર લોકેશન અને કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે. તમે એકવાર આવશો ને તો કહેશો કે ભાઈ જોરદાર ટેસ્ટ છે ને પૈસા વસૂલ છે. તમે એમ નહીં કહો કે ભાઈ મજા નહીં, દિલ ખોલીને કહેશો કે જોરદાર મજા આવી ભાઈ. ચલો ત્યારે આપણે બી ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. અને આ વિડીયોને ભાઈ બીજા લોકોને બી શેર કરો, જેથી કરીને બીજા બી આવો મસ્ત મજાના થાળની મજા લઈ શકે. અને કેટલી પ્રાઇસ કીધી આપણે એની?
230 રૂપિયા.
ખાલી 230 રૂપિયા. કે જીએસટી બીએસટી એડ હે કે નહીં?
બધું આવી ગયું અંદર જ.
બધું આવી ગયું ભાઈ. 230 રૂપિયા રહેશે એની પ્રાઇસ.